આ ઓલું છે ને કોંગ્રેસ માં બંધ નું એલ તો એ બાબતે થોડોક ડેટા બેઝ ની અમારે જરૂર છે ઉપરથી સીટી સેડ મંગાવેલું છે બરાબર હા તો મારે લિસ્ટ જોઈએ છે તમારી પાસે અવેલેબલ હશે તો મને મોકલો ફોન માં તો સારા ધડશો વેપારી હે નહિ પણ સાંભળો તમે તૈયાર કરો ગમે ત્યારે કઈક કમિટી માં કઈક જાહેરાત કરવાની હોય આ તે વોટ્સઅપ માં ગ્રુપ માં તો તમે કોઈ રીતે ગ્રુપ કે કાંઈ કે તો નંબર જ હોય ને અમારું વ્હોટ્સઅપ ગ્રુપ હોય હા એટલે એમાં તો નંબર હોય બધાયના એડ કરેલા શું આ છે ને ના કોંગ્રેસ બંધ નું એ તો બંધ નું તો આની પેલા ઘણી વાર ગયું પણ આવી રીતના કોઈ બી ડેટા મંગાવવાનો નથી એટલે એમાં એવું છે આ વખતે કોંગ્રેસે એવી જાહેરાત કરી છે કે જે કોઈ વેપારી બંધ માં સાથ નહીં આપે ને તો અમે ત્યાં રૂબરૂ જઈને સમજાવશું બંધ કરવાનું રાજકારણી બધા હોય ટૂંક તમને ફોર્સ જરી કઈ નથી કરતા તમે ખુલ્લી રાખો તો એ તમારી ઈચ્છાની વાત છે અમે તો ખાલી ફક્ત ને ફક્ત આ લોકો ન્યાય મળે એ અનુસંધાને તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે જો તમે બંધ રાખો તો સારું બાકી નો રાખો તો કોઈ વાંધો નથી આવા શબ્દ એ લોકોએ વાપર્યા છે એ તો છે જ છે એટલે બંદમાં તો કદાચ માણસો દોરા છે પણ સ્વયં હોય ને તો કોઈ પ્રશ્ન નથી તો પોલીસને અમારે બીજું કઈ આવે ને પણ જો કોઈ તમને ગમતી સાક ધમકી આપે ના અહીંયા છે ને જો અહીંયા નિયમ છે સાંભળો નિયમ છે અહીંયા જનસંગમાં કોઈ બી કોઈની ધમકી આવીલી નથી આની પહેલા પીઆઈ વસાવા સાહેબ હતા હા અમારા એક એક વેપારી ઉપર

વેપારીઓના નામ નું લિસ્ટ જોઈએ છે દુકાન હોય ઓલું છે ને કોંગ્રેસ માં બંધ નું એલાન થોડોક ડેટા બેઝ ની અમારે જરૂર છે ઉપરથી સ્થિતિ સાહેબ મંગાવેલું છે બરાબર હા તો મારે લિસ્ટ જોઈએ છે તમારી પાસે અવેલેબલ હશે તો મને મોકલો ફોનમાં અવેલેબલ નો હોય કારણ કે તો દર વખતે વેપારીઓનું રજિસ્ટર વાઇઝ છે તો મારે તાત્કાલિક જરૂર છે તાત્કાલિક તો કેમ જવું તમને પોચ માંથી મારે એક માનો ને કાલ સુધી મળી જાય ને તો ચાલે ટ્રાય કરી દો કારણ કે આખું લિસ્ટ છે ને તો તમે સમજો અમે દર વખતે પોચ બુકવું હોય ને હા ઈ પોન બુક અમારી હોય માં ગ્રુપ માં તો તમે કોઈ રીતે ગ્રુપ કે કઈ એમાં તો નંબર જ હોય ને મારો વોટ્સઅપ ગ્રુપ હોય હા એટલે એમાં તો નંબર હોય બધા એડ કરેલા તમે જે પ્રમાણે કીધું નામ એડી નું નામ ઈ તો અમારે ટાઈપ કરીને બનાવવું પડશે હાર્ડ કોપી જેવું કઈ હોય તો હું જાતે બનાવી નાખીશ તો તમને રજીસ્ટર ના ફોટા પાડીને મને મોકલી આપો ને તોય થઇ જાય પોચ બુક હોય પોચ બુક અમારી પોચ બુક ની અંદર નામ સરનામા અને બધી વિગત હોય હા પણ એટલા બધા ફોટા પાડવા એ પોસીબલ નહી ને એટલે તમને કઉ તમે એક આદ દિવસ નો ટાઈમ આપો ને હા તો તમને આખું રજીસ્ટર ટાઈપ કરી વ્યવસ્થિત ડેટા તૈયાર કરીને આપી દઈશ તો કાલ બપોર અથવા કાલ સાંજ સુધી મેક્સિમમ ટાઈમ આપી ગૌરવભાઈ મને પચીસ ત્રીસ જેવા નામ સરનામા આપો પચીસ ત્રીસ સેવા નામ સરનામા કોન્ટેક્ટ નંબર અને પેઢી નું નામ જે મેઇન મેન હોય ત્રણસો ની જરૂર નથી પચીસ ત્રીસ જેવા મને

ના કોંગ્રેસ બંધ નું કોંગ્રેસે રાજકારણીઓનું બધાનું કેવું હોય તો આપણને ખબર જ છે એટલે ટૂંકમાં બંધ કરાવવાનું છે કે નથી કરાવવાનું અમને ખબર પડે પોલીસ વાળી રેવાની સાંભળો હવે આ રહ્યો ને કોંગ્રેસ નો બંધ છે સમજ્યા એટલે અમે તો સરકારી કર્મચારી તરીકે તમને શું કેવી વધારે પણ આમ જો કોંગ્રેસે આપેલું એલાન છે પણ એનો પ્રશ્ન એક પ્રકાર આમ જોવો તો જાય જ છે જે છે પુણ્યતિથિ નિમિત્તે પણ ગ્રહાર બંધ નો હોય એમ મારું કહેવાનું એટલે અમારી આગળ કોંગ્રેસ વાળા એવા હતા હા અને અમને એ લોકોએ બહુ પ્રેમથી રજૂઆત કરી અને ઓલા ધારાસભ્યને એ આવ્યા હતા

જંકશન ચોક થી આપડે છે ને રસિક એની પાસે થી પેલા કોન્ટેક્ટ લીધો તો ચંદ્રકાંત ભાઈ નો કોન્ટેક એને મને આપ્યો ચંદ્રકાંત ભાઈ તમારો કોન્ટેક આપ્યો એ કે અમારા એ પ્રમુખ ઈજ છે ગૌરવભાઈ તો એની પાસે થી તમે તમને મળી જાય છે ઠીક છે હવે તમે મને અંગત માં કહી દો કે તમે બંધ છે એમાં રાજી છો નથી હા હું રાજી છું હું રાજી છું ખરેખર આટલા બધા માણસો મરી ગયા કઈક ન્યાય તો થવો જોઈએ વ્યવસ્થિત થવો વચ્ચે અંગત વાત છે દાદા હા એમ એમ એ